મેકરણ બાપુ કહેતા, ડેલીએ ન હોય ડાયરા અને ઓરડીએ અંધેર, ભેદુ કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. માનવ સભ્યતા, આ લોક ડાયરા એટલે લોક સાહિત્ય એટલે મનીષ બાબા, લોક ડાયરા એટલે ડાયરે મેં રહ કે બાત કરે ઉસે ડાયરા કહેતે હૈ. હા, અદ્ભુત વાત છે. આ તો ડાયા માણસોની વાતો છે. ડાયા માણસો બોલે, ડાયા સાંભળે. એક એક વેણ ઉપર, એક એક વાત ઉપર કેવડી મોટી કથાઓ રચાણી છે. આ અને આજ સુધી આપણને યાદ. ડેલીએ ન હોય ડાયરા ઓરડીએ અંધેર, ભેદુ કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. મિત્ર નહીં કોઈ મલકમાં અને વિશ્વ બધાથી વેર, એકલો પોતે આથડે એનું જીવન ખારું ઝેર. નહીં દુજાણું, નહીં દીકરા, નહીં ઘૂંઘટ નારી ઘેર, કુટુંબમાં કજિયા કરે એનું જીવન ખારું ઝેર. અને ખેતર વાડી અને ખોરડા હોય મહાપ્રભુની મેર, પણ કજિયાળી મળી જાય કામની એનું જીવન ખારું ઝેર. અને આણંદ કરમાણંદ મિશ્રણ હાકાના થઈ ગયા ચારણ. એને એ તો દુહામાં રાજદીપભાઈ એ કહે છે, એ દુહામાં એમ કે છે, આણંદ કહે કરમાણંદા માણહે માણહે ફેર, એક લાખું દેતા નો મળે ને એક ત્રાંબિયાના તેર. આણંદ કહે કરમાણંદા માણહે માણહે ફેર, એક વિદેશ ગયો વિહરે નહીં, એક પાહે નો પોહાય. ઘણા માણસ બાવળ જેવા હોય, પોતાનામાં તો કેરીઓ ન આવે, પણ આંબાના બગીચામાં આડા વાયડું થઈને પીડ્યા હોય, જાતા ને નકર હુળા હરવા જાય, કોકની કેરીઓ ખાવા દ્યો. હા હા. અને ઘણા માણસ છે ને રણની રેતી જેવા હોય, રાજુમાં હુરજ આથમી ગયો હોય તોય તપતા હોય. આપણે એમ થાય કે આ અંધારું થઈ ગયું હવે તો, તોય પગ નો મુકાયો. હા હા હા. પણ ઘણા માણસ છે ને ખાંડના ડબલા જેવા હોય. ખાંડના આપણે મીઠા મીઠા લાગે પણ અંદર બાકસ પડી હોય, હળગાવે તો ખબર પડે કે આ ભડકાઈ કરે છે. હા, એટલે આવી વાતો છે ડાયરામાં. આ આપણા ડાયરા છે. આનંદ કહે કરમાણંદા માણહે માણહે ફેર, એક ગામ ઉજળ કરે ને એક વહાવે હેર. ઘણા માણસો એવા હોય કે જેનાથી કુટુંબ પરિવાર નાચ ભેગા થઈ જાય. આપણે એમ થાય કે ભલાણો માણસ, ઓલી એક બહુ સરસ, ઓલી બહુ હરેક એક મને ગમે છે વાત અને બહુ સારી વાત છે, આમ મજા આવે. અમુક વાતો એવી હોય ને જીવનમાં આપણને ઉતાર્યા જેવી વાતો, મજા આવે. એક કવિરાજ એક હતા ને, એને ઘોડી વેચવી હતી, ઘોડી ઘોડી વેચવી હતી અને નીકળ્યા ને એક જગ્યાએ, બે જગ્યાએ, ત્રણ જગ્યાએ ભાવ કરાવતા જાય. કવિ એવા જીદી કાના એક હજાર જ લેવા છે, એક હજાર રૂપિયા મળે તો જ આ ઘોડી વેચવી છે, નકર ઘોડી દેવી નથી. એમાં વળી એક કોઈક મહારાજને ત્યાં કોઈ રાજમાં કે સ્ટેટમાં આવ્યા ને મહારાજે કીધું ને કાંઈ મંત્રીઓ બધા ભાવ મંત્રણા થઈને થતા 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 પાંચસો ને સાતસો ને નવસો એ નવસો નવાણું એ વાત પૂગી. નવસો નવાણું પૂગી, હાંજ પડી ગઈ. તો હાલો વાળું કરવાનું, બસ હવે હવે હવારે વાત જોઈ લેવું. ઘોડીને ઘોડામાં બંધાવી દીધી, કવિરાજને ઉતારો મળી ગયો. નવસો નવાણું એ કવિરાજે હજાર પૂરા કીધા ને આ બાજુથી નવસો નવાણું વાત રહી. અને હવા રાતમાં હું થયું ને તો ઘોડી મરી ગઈ. એટલે ખબર નહીં એને શું થયું હોય તો. એટલે પછી તો કવિરાજ માથે ફાળ્યું કવિરાજ રોવા ગયા. એટલે કીધું કે કવિરાજ કેમ રોવો છો? ઘોડી મરી ગઈ એમાં થોડું કઈ હોય, આ તો ઘોડું છે, બે લઈ જાઓ, ત્રણ લઈ જાઓ, પાંચ લઈ જાઓ બીજા, એમાં કાંઈ વાંધો નહીં. પણ કવિરાજ રોવી અમને મજા ન આવે. તો કે એનું નથી રોતો કાંઈ, ઘોડિયું તો પશુ કહેવાય, એના માટે મરે ગમે એમાં કઈ મંગળ અમંગળ એવું કઈ હોય જ નહીં. માણસ માટે ન બોલાય, ઘોડા માટે એને એવું કઈ હોય જ નહીં. પણ મને રોવું છું એટલા માટે રોવું એ વાતનું આવે છે કે મેં એક હજાર પૂરા કીધા, તમારા મંત્રીઓ છે એ નવસો નવ્વાણું કીધા, એક રૂપિયાનો ફેર ભાંગે એવો માણસ તારી કચેરીમાં નથી ને એનું મને આહુડા આવે છે, એનું રોવું આવે છે. મુદ્દો એટલો છે કે માણહાય જે છે આ આનંદ કહે કર્માનંદા માણહે માણહે એ રૂપિયાનો આપણે કેમ ફલાણો ભાઈ તો ઓહો એ તો રૂપિયાનો ફેર ભાંગે એવો માણસ છે. અને અત્યારે આપણને બધું મળી ગયું છે, પૈસા બહુ આવ્યા, સુખ સમૃદ્ધિ બધું, અટાણે હાવ સુખના ખટારા ઠેલવા છે માતાજીએ જોગમાં, એ આપણને જીવતા આવડે તો. બાકી આમાં વડીલો અમુક હોય એને પૂછજો, હારા માણસને આવું આવા વાળા પરિવાર જેવા હારા માણસને આવું કંઈક જમણવાર હોય ને તો બે દી પેલા અમુક ખાવાનું બંધ કરી દેતા, નકર કે એવરેજ નહીં આવે. હા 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 ફ્રૂટ બ્રૂટ અટાણે ઢગલા આપણે ત્યાં સાબડું સાબુ ભર્યું હોય ફ્રૂટની, બોલો. નકર પેલા પેલા અમુક ને પૂછો, કોકના ઉકળે સંતરાની સાયલું પીડ્યું હોય કે કોઈ બીમાર છે કાં તો કે સંતરાની સાયલું પીડી હતી ને ઉકળે એટલે કે સંતરા તો જ આવે કોક માંદું હોય તો. અટાણે કેવડી કૃપા કેવડી છે, મોજે દરિયા. રણજીત મામાને કઈ કહેતા જ નહીં હો, ત્રણ ત્રણ ધંધા કરે છે, ડોક્ટર છે, કલાકારી કરે, પાછા નેતાય છે, પણ મોજીલા માણસ છે. અમદાવાદમાં એક તો કાઠી બરોબર, એમાં પાછા અમદાવાદમાં રહીએ. અને પછી તો એ તો એના પાસે એનું તો એના પાસે કળા હોય જ, અને અમદાવાદમાં કળા હોય એટલે તો કઈ ઘટે જ નહીં પછી. એટલે પણ ખેર હું તો આ ખાલી વાત નીકળી એટલા માટે, પણ મંગળ અવસર છે, મારે ગીતો ગાવા છે એક બે, માતાજીનો ભાવ ગીત એકાદું ગાવું છે, મામાના લગ્ન ગીત ગાવા છે મારે. અમે બધા જ કલાકારો અહીંયા પ્રેમથી, મેં કિરીટ મામા અને હું અહીંથી એક ચોખવટ જાહેરમાં કરી દઉં, અહીંયા અમે છે ને દિલથી આવ્યા છે, બિલથી નથી આવ્યા. અને આ કિરીટ મામા સાક્ષી રહ્યા, મેં નથી કીધું કેટલામાં, નક્કી નથી કર્યું. અમે અમને અમને પ્રેમ હોય એટલે પછી મજા આવે. ભૂપત મામા આ તો છે જ ને લાગણી અને પ્રેમ તો હોવો જોઈએ ને, મિત્રતા, પ્રેમ, સંબંધો આ તો બધું હોવું જોઈએ, નકર તો બધું કામનું હું. પ્રેમ નો હોય, મિત્રતા નો હોય, ભાવના નો હોય, હારા આપણા પાંચ માણસો, પાંચ એટલે પાંચ તો બોલાય આપણે, પાંચ એટલે પાંચસો હતું હોય, પણ આપણે ત્યાં કેમ ભાઈ પાંચ માણસો એમ એ ન હોય તો એ કામનું શું. એમાં અમે સંબંધથી આવ્યા છે. એટલે અહીંયા જગદંબા કેવી માં આવે માવડિયું બાઈ આવી સંકટા પડે તારવા ચારણા પેડો નામારા ભામણા લીયા વચારણી નૂર ત્યાં તો ચારણી પતારે મૈયા સુધારણી કવે સરા હિંગળા જ ગાજ માતા હાજરા હાજુર અને જાળંધરી કાતરાળી કાળિકા ભવાની જપા.
ભાઈ આવી સંકટા પડે તારવા ચારણા પેડો નામારા ભામણા લિયા વધારણી નૂર ચારણી પધારે મૈયા સુતારણી ગાવે સારા હિંગળા જગાજ માથે હાજર હાજર જાણ ધરી કાતરાણી કાળિકા ભવાની જપા રપેચી અંબિકા દેવી કથા જગ રાય. જોયું? આ આની ઉંમર હું અને આમ જો ઘણાને અમે જોયા છે, આમ શરૂઆત કરે ને તાજી તાજી તો આમ પૈસા પકડાવે હાથમાંથી આમ લઈને ઉભે, અને આ જો હજી ઊભી ન થતો એવડું છે તો જો રૂપિયાનો ગોળ કરે છે. વાહ બાઈ આવી સંકટા પડે તારવા ચારણા ભેડો નામારા બાપના લીયા વતારણી નવરું ચાંદ ચારણી પધારે મૈયા સુધારણી કવે સદા હિંગળા છે આજ માતા હાજરા હજુર. કાલે કાલે મામા. હા, અમારા.